નમસ્કાર દર્શક મિત્રો, આજનો આપણો વિષય છે સુરતની મંદી ઉપર. તો સુરતની મંદીમાં અત્યારે હીરા મંદીમાં કેટલાય રત્ન કલાકારોને પોતાના જીવ ગુમાવવા પડ્યા છે પૈસાના કારણે, મંદીના કારણે. પણ શું આપણી જોડે કોઈ બીજા ઓપ્શન નથી હીરા સિવાય? હા, આપણી પાસે ઘણા બધા ઓપ્શન છે. ન્યૂઝ ચેનલ, મીડિયાવાળા બધા તમને બતાવશે કે આ મંદી ચાલી રહી છે, આટલા આત્મહત્યા કરી, પણ હવે શું એનું સોલ્યુશન શું? તો આજે મારી જોડે એક સોલ્યુશન છે જે હું લઈને આવી શક આવી શક્યો છું આપની સમક્ષ. તો સોલ્યુશન એ છે કે મિત્રો, તમે કોઈ પણ નાનામાં નાનો ધંધો ઘરેથી પણ ચાલુ કરી શકો છો. નાનામાં નાનો ધંધો કેવો? તો પાંચ હજારની મૂડીથી, દસ હજારની મૂડીથી, પંદર હજારની મૂડીથી પણ તમે ધંધો ચાલુ કરી શકો છો. જો તમારી પાસે એટલા બી પૈસા ના હોય, પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર, તો તેના કારણે તમે લોન પણ લઈ શકો છો. એવી ઘણી બધી કંપનીઓ છે, માઇક્રો ફાઇનાન્સ કંપની કહેવાય, કે જે તમને લોન પૂરી પાડશે. એના હું પાંચ નામ આપું છું. એક પહલ ફાઇનાન્શિયલ સર્વિસ છે, બીજી લાઇટ ફાઇનાન્શિયલ સર્વિસીસ છે, ત્રીજી SIDBI Small Industrial Development Bank of India છે, એના ઘણા બધા બેન્કો જોડે ટાઈઅપ છે, એ પણ તમને લોન આપશે. અને બીજી small Suryoday small finance bank છે, જના સ્મોલ ફાઇનાન્સ બેંક છે. આ બધી બેન્કો તમને લોન આપશે તમારા ક્રેડિટ કાર્ડના આધારે અને એનાથી તમે ધંધો કરો. હવે ધંધો કેવો કરો? તો જે રૂટીનમાં ધંધો ચાલે, જેની બહુ જ ડિમાન્ડ હોય. ધારો કે અગરબત્તીનો ધંધો, જે મેં ખુદ કરેલો છે. પાંચ હજારની મૂડીથી પાંચ હજારની મૂડીથી ચાલુ કર્યો હતો અને પચાસ હજાર સુધીનો મેં હું લઈ શક્યો હતો. તમે અગરબત્તીનો ધંધો કરી શકો છો, તમે ચાનો ધંધો કરી શકો છો. હાલના જમાનામાં બધું ઓનલાઈન તમને ઘરે મળે છે, તો શું ચા તમે કોર્પોરેટમાં ના આપી શકો? સુરતમાં કેટલી બધી ઓફિસીસ છે, કેટલા બધા મકાન છે, તો ત્યાં તમે એક ચાનો ઠેલો નાખો અથવા ઘરેથી ઇન્ટરનેટ પર ઘણા બધા એવા વિડીયોઝ છે જે ચાનો ઠેલો લઈને આપવા જાય છે અને એ છોકરોએ પાંચ માણસોને નોકરી રાખી છે. આજે તમે એમ એમબીએ ચાયવાલા જોઈ લો, તેવા ઘણા બધા માણસો છે જે ચાનો ધંધો કરો, તમે અગરબત્તીનો ધંધો કરો, કોઈ નાના પાયે મેન્યુફેક્ચરિંગ કરો અથવા સેલ્સ કરો, કંઈક કરો, પણ આત્મહત્યા ના કરશો. એ જ મારો વિષય હતો આજનો. તમને ઘણા બધા ઓપ્શન્સ છે જીવનમાં કરવા માટે અને ઘણા બધા બિઝનેસ છે. તો બિઝનેસમાં ભગવાને કદાચ તમે વીસથી પચીસ હજાર કમાતા હશો હીરામાં, એના કરતાં ભગવાને તમને પચાસથી સાઠ હજારથી લાખ રૂપિયા કમાવા સુધીની પણ તક આપી છે. અને તમે આજે હીરા બજારમાં જે મોટા મોટા વેપારીઓ જુઓ છો એ ક્યાંથી આવે છે? એ તમારા જેવા જ હતા, તમારા જેવા રત્ન કલાકાર જ હતા, એ ત્યાંથી આગળ આવે છે. તો તમે પણ આગળ વધી શકો છો. આ ભગવાનનો એક સંકેત બી હોઈ શકે છે. નેગેટિવ વેમાં ના જુઓ, પોઝિટિવ વેમાં જુઓ. તમે ઘણા બધા બિઝનેસ કરી શકો છો, જેમ કે ચીક્કીનો બિઝનેસ કરી શકો છો ઘરેથી વેચવાનો, તમે જાંબુનો બિઝનેસ કરી શકો છો, ઘરેથી ચોકલેટનો બિઝનેસ કરી શકો, કેક કેક બનાવવાનો બિઝનેસ કરી શકો છો. ઘણા બધા ઓપ્શન્સ છે, ઘણા બધા. તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરશો તો તમને ઘણું બધું મળી જશે, પણ આત્મહત્યા ના કરશો. Thank you. જય સ્વામિનારાયણ.